આ પાર્ટી વેર સાડીઝ રહેવાની છે, જેની અંદર પિંક કલરનું આપણે ફ્લાવરનું ટચઅપ આપેલું છે. સિરોસ્કી ડાયમંડને આ ટાઈપની એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળી જશે. પાંચ પીસનો સેટ રહેવાનો છે દર્શકો. સિક્વન્સ વર્ક અને બોર્ડર વર્ક સાડી રહેવાની છે. બોર્ડર વર્ક તમે જોઈ શકો છો, રાઉન્ડ પેટર્નની અંદર તમને જરકન ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. એના છ પીસના સેટમાં, સાત પીસના સેટમાં, ચાર પીસના સેટમાં તમને આ સાડી મળી જશે. જે રીતના સ્ટાઇલિશ સાડી છે ને એ જ રીતના એકદમ હલકું ફુલકું મટીરિયલ છે, જે પહેરવામાં આનંદ આવી જશે. ટાઈપના જે ડાયમંડ્સ હોય છે ને એ ટાઈપના ડાયમંડનું વર્ક કરવામાં આવ્યું છે. ઓલ ઓવર તમને કટવર્ક બોર્ડર જોવા મળી રહી છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત કરી રહી છું તમારું બધાનું આ ચેનલ ઉપર. તો દર્શકો, મેં જ્યારે રિસર્ચ કરી ત્યારે મને ખબર પડ્યું કે તમને બધાથી વધારે જે કલેક્શન ગમે છે, જે તમે પરચેસ કરી રહ્યા છો એ સાડીઓના કલેક્શન છે. તો મેં વિચાર્યું મારા વ્યુઅર્સ માટે કંઈક નવી વેરાયટી આજે હું તમને બતાવી દઉં. તો એ જ રીતના દર્શકો, અજિત ઝોન તમારી માટે લઈને આવ્યા છે અલગ અલગ ટાઈપના મટીરિયલ. મટીરિયલની વાત કરીશું તો ફેન્ટી, એચઓ, કાં તો પછી આપણે વાત કરીશું બરબરી મટીરિયલ. હા દર્શકો, બરબરી મટીરિયલ જે માર્કેટમાં ખૂબ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે, માર્જિન પણ સારું એવું તમે રાખી શકો છો. અધરવાઇઝ દર્શકો, તમને ડાયમંડ એન્ડ ક્રિસ્ટલ ટાઈપના કલેક્શન્સ પણ જોવા મળી જશે. ફર્સ્ટ આર્ટિકલ તમને બરબી બરબરી મટીરિયલની અંદર બતાવવા જઈ રહી છું, જેની અંદર તમને ફોર સાઈડ આ ટાઈપની બોર્ડર મળી જશે, જેની અંદર તમને એકદમ પરફેક્ટલી હેવી ક્વોલિટીના જરકન ડાયમંડનું વર્ક જોવા મળી જશે. ઓલ ઓવર સિરોસ્કી ડાયમંડનું વર્ક રહેશે અને તમે જોઈ શકો છો સાડી કેટલી સરસ રીતના પહેરાવવામાં આવી છે. આની પ્લીટ્સ પણ કેટલી આસાનીથી બની રહી છે. તો દર્શકો, ચાલો આજનો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ, જેની અંદર ફાઇનલ કલેક્શન ફર્સ્ટ હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું સોફ્ટ નેટ મટીરિયલ. આ તમે જોઈ શકો છો, જે લોકલ નેટ હોય ને એના ટક્કરમાં તમને હેવી નેટ આપવામાં આવી રહ્યું છે. જે જે રેન્જમાં તમને અહીંયા કલેક્શન મળશે ને એ જ રેન્જમાં તમે ડબલના રેટ સાથે પાંચ છ હજાર સુધી પણ આ સાડી વેચી શકો છો. એકદમ સુંદર એન્ડ ડિસેન્ટ સાડી છે, પાર્ટી વેર સાડી છે, જેની અંદર એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ, જરકન ડાયમંડ અને આ ટાઈપના તમને સિલ્વર ઝરીનું વર્ક જોવા મળી જશે. ફોર સાઈડ તમને કંઈક આ ટાઈપનું વર્ક જોવા મળી રહ્યું છે. આની અંદર દર્શકો તમને ચાર પીસનો સેટ મળી જશે, જેની અંદર તમને ચાર અલગ અલગ કલર ઓપ્શન આપવામાં આવશે. ફરી એકવાર તમારી માટે એક કલેક્શન લઈને આવી છું ફેન્ડી મટીરિયલની અંદર, જે તમે જોઈ શકો છો રેડ કલર. હા દર્શકો, લાલ કલર જે મોસ્ટ મોટા ભાગે મહિલાઓને પહેરવાનું ગમી રહ્યું છે. આની અંદર તમને છે ને આ ટાઈપનું એમ્બ્રોઇડરી વર્ક મળી જશે. કલર તમે જોઈ શકો છો, અહીંયા કોપર ટાઈપના જે ડાયમંડ્સ હોય છે ને એ ટાઈપના ડાયમંડનું વર્ક કરવામાં આવ્યું છે. ઓલ ઓવર તમને કટવર્ક બોર્ડર જોવા મળી રહી છે એન્ડ સાડીની જે ક્વોલિટી છે બહુ જ સરસ છે. તો દર્શકો, આ કલેક્શન તમારે જોવું હોય ને તો સીધા આવી જવાનું છે Surat Saroli અજીત ઝોનમાં, જ્યાં તમને આનાથી પણ વિશેષ કલેક્શન જોવા મળી જશે. વધુ પડતું કલેક્શન જોવું હોય તો અહીંયા cotton sari, party wear sari, daily wear and દર્શકો પેકિંગની વાત કરીશું તો આ ટાઈપના બંચ વાઇઝ તમને પેકિંગ લેવી પડશે, કારણ કે સિંગલ પીસમાં આપણે બિલકુલ પણ ડીલ નથી કરતા. હા દર્શકો, તમારે સિંગલ સેટ ઓર્ડર કરવો હોય ચાર પીસનો તો તમે આરામથી ઘરે બેસીને કરી શકો છો. કાં તો દર્શકો વિડીયો કોલની ફેસિલિટીઝ જોતી હોય તો વિડીયો કોલની ફેસિલિટીઝ પણ મળી રહી છે.
હવે આગળ વધીએ અને આગળ વધતા જ હું તમને બતાવી દઉં, હજુ એક ધમાકેદાર કલેક્શન સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. એકદમ મખમલ મલાઈ જેવું મટીરિયલ છે, એકદમ સ્મૂથ છે. મહિલાઓને આ સાડી ખૂબ જ પહેરવાની પસંદ આવશે, કારણ કે મટીરિયલ એકદમ સોફ્ટ એન્ડ સ્મૂથ રહેવાનું છે. જે રીતના સ્ટાઇલિશ સાડી છે ને એ જ રીતના એકદમ હલકું ફુલકું મટીરિયલ છે, જે પહેરવામાં આનંદ આવી જશે. ચાલો થોડુંક હેન્ડવર્કમાં વધીશું. તો હેન્ડવર્કની સાડીની જ્યારે વાત આવે ત્યારે અજિત ઝોન ક્યારેય પાછળ ના પડે, કારણ કે હેન્ડવર્ક તમે જોઈ શકો છો, પ્રોપરલી હેન્ડવર્ક સાડી તમને આપશે અજિત ઝોન. માત્ર ને માત્ર છ પીસના સેટમાં, સાત પીસના સેટમાં, ચાર પીસના સેટમાં તમને આ સાડી મળી જશે, જેની અંદર તમે જોઈ શકો છો અલગ અલગ ટાઈપના કલર મળી જશે અને કંઈક આ ટાઈપનું વર્ક તમને અહીંયા જોવા મળી રહ્યું છે. એકદમ હેવી પ્રકારની સાડી છે. તો મારા વાલા દર્શકો, જે પણ કલેક્શન તમને ગમી રહ્યું છે એના વિશે તમને જાણકારી જોતી હોય, રેટ તપાસ કરવી હોય તો સિમ્પલ છે, સ્ક્રીનશોટ લેતા જજો. હવે એક સાડી એવી પણ શેર કરી રહી છું જેની અંદર તમને આ ટાઈપની સિક્વન્સ વર્ક અને બોર્ડર વર્ક સાડી રહેવાની છે. બોર્ડર વર્ક તમે જોઈ શકો છો, રાઉન્ડ પેટર્નની અંદર તમને જરકન ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. એના પછી તમારી સાથે એક હજુ એક સાડી શેર કરીશ, જેની અંદર થોડુંક લગ્ન પ્રસંગ ટાઈપનો લુક આવી રહ્યો છે. એમ ટોટલી આ જે સાડી છે ને એ આ પાર્ટી વેર સાડી જ રહેવાની છે, જેની અંદર પિંક કલરનું આપણે ફ્લાવરનું ટચઅપ આપેલું છે. સિરોસ્કી ડાયમંડને આ ટાઈપની એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળી જશે. પાંચ પીસનો સેટ રહેવાનો છે દર્શકો, જેની અંદર તમને મેન્યુફેક્ચરિંગ રેન્જની આ કલેક્શન જોવા મળી રહ્યું છે. તો આ હતું આજનું સ્પેશિયલ સાડીઓનું કલેક્શન જે પાર્ટી વેર હતું. કલેક્શન કેવું લાગ્યું કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. ફરી એકવાર મળીશ નવા વિડીયો, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.